નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું પડદુખ ભંજન રાજા વિક્રમ, એની રહસ્યમય કહાની, રહસ્યમય કથા કે રાજા વિક્રમે વિધાતાના લેખમાં મેખ કેમ માર્યા, એટલે કે વિધાતાના લેખને ખોટા કેવી રીતે પાડ્યા. તો આ વાત છે કે કે રાજા વિક્રમ જ્યારે એમની ઈચ્છા થઈ જાય ને ત્યારે પોતે નગર ચર્ચા માટે નીકળી જતા, પરંતુ એ પણ વેશ પલટો કરીને કોઈને ખ્યાલ પણ ના આવે કે આ પોતે રાજા વિક્રમ છે. સાદા કપડામાં જવાનું, જે ખેડૂતના કપડાં હોય એવા કપડાં પહેરીને રાજા વિક્રમ નીકળી જતા હતા. તો એક વખત રાજા વિક્રમ નગર ચર્ચા કરવા માટે નીકળ્યા છે, કારણ કે રાજા વિક્રમને ખબર હતું કે મારા રાજ્યમાં પ્રજા કેવી રીતે જીવન જીવે છે, કેવા કર્મ કરે છે, એમને શું તકલીફ છે, અને બધાય માણસો તો મને ફરિયાદ કરી જ ના શકે, એટલે મારી પોતાની ફરજ છે કે મારે પ્રજાના હિત માટે, પ્રજાના કલ્યાણ માટે મારે વેશ પલટો કરીને નગર ચર્ચા જોવા નીકળવું પડે. તો આમ નગર ચર્ચા જોતા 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 એવું બની ગયું કે અંધારું પડી ગયું. એમની કોઈ રાજ્યની સીમા કંઈ નાની સીમા નથી, બે પાંચ દસ ગામડા નહોતા, એ ચક્રવર્તી રાજા હતા. તો એક ગામ આવે છે અને એ ગામમાં આવે એટલે અંધારું પડી જાય છે. ત્યારે પછી વિક્રમ રાજા વિચાર કરે કે અંધકાર સવાઈ ગયો છે, રાત્રિ પડી, રાત્રિ થઈ ગઈ છે, હવે અહીંયા ક્યાંક આરામ મળી જાય, ક્યાંક વિસામો મળી જાય. તો સામે જ એમના એક ઘર દેખાય છે, ત્યાં જઈને વિક્રમ રાજા પૂછે કે ભાઈ તમે કોણ છો? ત્યારે સામેથી જવાબ મળે કે ભાઈ અમે બ્રાહ્મણ છીએ, પણ અમે ગરીબ બ્રાહ્મણ છીએ. તો રાજા વિક્રમ કે તમે કોઈ પણ પ્રકારના બ્રાહ્મણ હોય, હું વટે માર્ગો છું, મારે બહારની દૂરની યાત્રા કરવાની છે અને રાત્રિ પડી ગઈ છે, તો તમે મને આજની રાત્રિ અહીંયા આરામ વિસામો કરવા દો, તમારા મહેમાન તરીકે રાખો. તો બ્રાહ્મણ કહે છે કે હે વટે માર્ગુ, તમે કોઈ પણ હોય પણ અમારા માટે તો અતિથિ દેવો ભવ, તમારો સ્વીકાર છે, તમારું અમારા ત્યાં તમે રોકાઓ. પછી તો વિક્રમ રાજા ત્યાં બ્રાહ્મણને ત્યાં રોકાઈ જાય છે.
પરંતુ સાંજે બંને બ્રાહ્મણ અને વિક્રમ રાજા બંને સાથે વારું કરે છે અને વારું કર્યા પછી વિક્રમ રાજાને કહે છે, હે અતિથિ, હે વટે માર્ગુ, મારી પાસે ખાટલાની સંખ્યા ઓછી છે, પણ હું તમને નીચે પથારી કરી દઉં તો તમને ચાલશે ને? તો વિક્રમ રાજા કહે કે તમારે મને પથારી પણ અનુકૂળ આવશે, કે મારા માટે પથારી કરી દો. તો એ બ્રાહ્મણ પોતાના ઘરની ઓસરીની બાજુમાં એક પથારી કરી દેશે વિક્રમ રાજા માટે. પછી તો બ્રાહ્મણ પોતે થોડી વાર માટે વાતો બધા કરે છે, પછી તો બધા સૂઈ જાય છે. વિક્રમ રાજા બ્રાહ્મણ ઘરમાં જઈને ઘરની બાજુમાં પેલી બાજુ સૂઈ જાય છે, વિક્રમ રાજા આ બાજુ સૂઈ જાય છે, એમના ઘરવાળા અંદર સૂઈ જાય છે. પણ અહીંયા આ ઘરમાં એવું બનેલું કે આ ઘરમાં જે બ્રાહ્મણનો દીકરો હતો એની વહુના ત્યાં એની વહુને બાળકનો જન્મ આપ્યો હતો અને એ બાળકના જન્મથી આજે છ દિવસ પૂરા થતા હતા અને રાત્રે બાર વાગે વિધાતા લેખ લખવા આવવાની હતી. તો તો વિક્રમ રાજાને પણ ખબર નહીં, બ્રાહ્મણને ખબર નહીં કે આ લેખ ક્યારે લખે છે. પરંતુ પથારીમાં વિક્રમ રાજા આરામ કરે છે, ત્યાં એક સ્ત્રી આવે છે. એટલે વિક્રમ રાજા જોયું કે કોઈ એમના સંબંધી હશે કે કોઈ આજુબાજુવાળા હશે, અને એ સ્ત્રી સીધી ઘરમાં જાય છે. ત્યારે ઘરમાં ગયા પછી એ સ્ત્રી એક દીવો પ્રગટાવે છે. એટલે વિક્રમ રાજાને એમ થયું કે દીવો પ્રગટાવે એ વિધાતા જ હોવી જોઈએ, બીજું કોઈ હોઈ શકે નહીં. પણ વિક્રમ રાજા કે અત્યારે બ્રાહ્મણને જગાડવા નથી, શું બને છે એ જોઈ લેવું છે. અને પછી એ સ્ત્રી સોનાની વાટકીમાં કંકુમાં નામ કરે છે, પછી હીરે મઢેલી કલમ બહાર કાઢે છે, પછી એને હોય એની એ છ દિવસના બાળકની હસ્તરેખાઓ દોરે છે, એના કપાળમાં એ કલમ મૂકે છે અને ત્યાં બાળકના લેખ લખાઈ જાય છે. અને બાળકના બધા જ પ્રકારના લેખ સારા જ લખાય છે, પણ છેલ્લે બાળકનો એક એવો લેખ લખાય છે ને તે વિધાતા પોતે બોલી કે અરે અરે હવે શું થશે? અને વિક્રમ રાજા સાંભળી ગયા.
ત્યારે વિક્રમ રાજાને નક્કી થયું કે આના લેખમાં કંઈ તકલીફ છે. તો જ્યારે વિધાતા બહાર નીકળે છે ત્યારે વિક્રમ રાજા વિધાતાને પકડે છે કે બેન ઊભા રહો તમે. તો વિધાતા તો બધા માણસને ઓળખે છે કે એને કંઈક ઓહો તમે તો પરદુઃખ ભંજન રાજા વિક્રમ તમે પોતે જ છો અને તમે આવા વેશમાં કેમ? વિક્રમ રાજા કે બહુ ચર્ચા કરવાની જરૂર નથી, પેલા બ્રાહ્મણ જાગી જશે, મને ઓળખી જશે. તો હે વિધાત્રી, તમે આ પુત્રના લેખ કેવા લખ્યા? ત્યારે વિધાત્રી કહે છે કે હે મહારાજા વિક્રમ, હવે તમે તો પરદુઃખ ભંજન રાજા છો એટલે મારે તમને સત્ય હકીકત કહેવી પડે કે આ પુત્ર દરેક વાતે હોશિયાર થશે, કર્મકાંડ પણ એનું હોશિયાર હશે અને દેવ પૂજામાં પણ હોશિયાર હશે અને લોકોમાં પ્રતિષ્ઠિત થશે અરે આ પુત્ર. પરંતુ એની એક જ તકલીફ છે કે જ્યારે આ અઢારથી એકવીસ વર્ષનો થાય અને જ્યારે આના લગ્ન થાય તો એ લગ્નની ચોરીમાં જ જ્યાં ત્રીજો ફેરો ફરાતો હશે અને ત્રીજા ફેરામાં વાઘ આવશે અને એ વાઘ આ બાળકનું ગળું પકડી લેશે અને મારી નાખશે. તો રાજા વિક્રમ કે હવે શું કરવું? એ વિધાતા કે તો હવે એના લેખ લખાઈ ગયા એટલે પૂરા થઈ ગયા. ત્યારે રાજા વિક્રમ કહે છે કે વિધાતા, તમે આ વાત મને કરી છે, એટલે કે પરદુઃખ ભંજન રાજા વિક્રમને વાત કરી છે અને આ દુઃખ હવે હું નહીં જોઈ શકું, આના લેખમાં હું મેખ મારીશ. ત્યારે વિધાતા કહે છે કે હે પરદુઃખ ભંજન રાજા વિક્રમ, વિધાત્રીના લેખમાં આજ સુધી કોઈ મેખ મારવાવાળો મેં જોયો નથી. ત્યારે રાજા વિક્રમ કહે છે કે જો હું લેખમાં મેખ મારું તો એ દિવસે તમે હાજર થઈ જજો. વિધાતા કે વાંધો નહીં. હવે અહીંયા સવાર પડે છે એટલે પછી રાજા વિક્રમ ઉઠે છે ત્યારે પેલા બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ, હે ભૂદેવ, હવે તમે મને રજા આપો, હવે હું નીકળું છું. પરંતુ તમે પછી તો રાજા વિક્રમ પોતાની ઓળખાણ આપી દેશે કે તમે મને ઓળખ્યો નથી, હું કોણ છું, હું રાજા વિક્રમ છું. એટલે પેલા બ્રાહ્મણને પણ થઈ ગયું, ઓહો, પરદુઃખ ભંજન રાજા વિક્રમ આપ પોતે? હા, કે હું પોતે જ વિક્રમ રાજા છું અને હવે તારો ને મારો ગાઢ સંબંધ થઈ ગયો છે, તારા ઘરનો મેં રોટલો ખાધો છે, એટલે એ બ્રાહ્મણ તું એક કામ કરજે કે જ્યારે તારા દીકરાના લગ્ન થાય ને ત્યારે તું મને અવશ્ય કંકુતરી લખી દેજે, જેથી કરીને હું હાજરી આપી શકું. તો બ્રાહ્મણ કે કંઈ વાંધો નથી.
હવે ધીરે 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 બ્રાહ્મણનો દીકરો જેટલો રાત્રે ના વધે એટલો દિવસે વધે, દિવસે ના વધે એટલો રાત્રે વધે, દિવસે દિવસે ઉંમર વધતી જાય છે અને દીકરાનો સંબંધ પણ થઈ જાય છે અને દીકરાના ઘડિયા લગ્ન લેવાય છે. ત્યાં હવે નાનો માણસે જો કહ્યું હતું કે મને કંકુતરી લખજે તો આપણને યાદ ન રહે, પણ આ તો પરદુઃખ ભંજન રાજા વિક્રમે કહેલું કે તમે મને કંકુતરી મને લખજો. તો બ્રાહ્મણ કંકુતરી લખીને સીધો રાજા વિક્રમના દરબારમાં જાય છે અને જ્યાં બ્રાહ્મણ દરબારમાં હાજર થાય ત્યાં મહારાજા વિક્રમ ઓળખી જગ્યાએ, આવો ભૂદેવ પધારો, કેમ પધાર્યા? એટલે કે મહારાજા, પેલા તમે મને વાત કરી હતી કે જ્યારે તમારા દીકરાના લગ્ન થાય ત્યારે મને કંકુતરી લખજો, મેં કંકુતરી લખી નાખી. વિક્રમ રાજા કે કંઈ વાંધો નહીં, હું આવી જઈશ. હવે વિક્રમ રાજા પોતાનું લશ્કર લઈને ત્યાં જાય છે, કારણ કે વિક્રમ રાજાને ખબર છે કે જ્યાં જ્યાં આની જાન જશે અને એને પત્નીના સાથે ફેરા ફરતો ત્રીજા ફેરે વાઘ આવીને આનું ગળું પકડનારને ફાડી ખાશે. તો પછી વિક્રમ રાજા ત્યાં જાય છે, જાન લઈને એના સસરાના ત્યાં જાય છે. પણ વિક્રમ રાજાએ ચારે બાજુ સૈનિકો ગોઠવી દીધા છે ખુલ્લી તલવારે, કે ક્યાંયથી પણ વાઘ આવે તો મારી રજા લેવાની જરૂર નથી, વાઘને તમે મારી નાખજો. ચોરીની ચારે બાજુ પણ વિક્રમ રાજાએ સૈનિકો ગોઠવી દીધા છે, પણ આ વાતની કોઈને ખબર નથી કે વિક્રમ રાજા કેમ આવું કરે છે. અને વિક્રમ રાજા પોતે વરરાજાની બાજુમાં પડખે જ ચોરીની બહાર ઊભા રહ્યા છે ખુલ્લી તલવાર લઈને. હવે આટલો બધો બંદોબસ્ત કર્યો તો વિક્રમ રાજાને થયું કે હવે તો અહીં સુધી વાઘ પહોંચી શકવાનો નથી. પરંતુ જ્યાં ત્રીજો ફેરો ચાલુ થયો અને ત્રીજો ફેરો જ્યાં પૂરો થવાની તૈયારી છે અને ત્યાંથી જ ચોરીમાં ચિતરેલો વાઘ હતો, એ વાઘે ત્યાંથી તડાપ મારી અને પેલા બ્રાહ્મણના દીકરાનું ગળું પકડી લીધું, એને ત્યાં મારી નાખ્યો અને પાછો એનો જ વાઘ એ ચિત્રમાં સમાઈ ગયો. હવે રાજા વિક્રમ કે આટલું આટલો બધો બંદોબસ્ત હોવા છતાં બની ગયું બની ગયું. પછી રાજા વિક્રમ કહે છે એ બ્રાહ્મણને કે હે ભૂદેવ, મારી હાજરીમાં બન્યું છે, એટલે પહેલાં જ મારી વાત એક સાંભળો, મને ત્રણ મહિનાની મુદત આપો અને ત્રણ મહિના સુધી આ દીકરાની લાશને તમારે બારવાની નથી. અને રાજા વિક્રમે એટલો બધો બંદોબસ્ત કર્યો, એ છોકરાના સસરાને એટલે કે દીકરીના પિતાને પણ કહ્યું કે તમારી દીકરી આના સાથે જ લગ્ન કરશે, પણ મને ત્રણ મહિનાની મુદત આપો.
એ પછી વિક્રમે એટલો બધો બંદોબસ્ત કર્યો, વૈદ્યોને બોલાયા કે ત્રણ વર્ષ સુધી ગમે એટલો ખર્ચો થાય પણ તમારે આ દીકરાની લાશને તમારે સાચવવાની છે. તો વૈદ્યોએ પછી એમનું કામ ચાલુ કરી દીધું. હવે વિક્રમ રાજા ત્યાંથી નીકળી ગયા. હવે ત્યાંથી નીકળી ગયા, પ્રજા બધા એમના સૈનિકો બહેનો કહ્યું કે તમે જાઓ રાજમાં, હું આવું છું, હું ત્રણ મહિને પાછો રાજમાં આવી જઈશ. અને પેલા બ્રાહ્મણે કીધું જો ત્રણ મહિને હું તમારા દીકરાને સજીવન ના કરું તો જ્યાં તમારા દીકરાની ચિત્તા ખડકશે એના ભેગી જ મારી ચિત્તા ખડકશે, હું પણ ત્યાં મરી જઈશ. હવે મહારાજા વિક્રમ ત્યાંથી નીકળી ગયા. જતાં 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 ઘણું રખડ્યા છે અને છેવટે એક જંગલમાં નીકળે છે. અને જંગલમાં નીકળે તો જોયું તો જંગલમાં આગ લાગી રહી છે અને આગમાંથી એક અવાજ આવી રહ્યો છે, મને કોઈ બચાવી લ્યો, મને કોઈ બચાવી લ્યો. વિક્રમ રાજા કે આગમાં મને બચાવી લ્યો, મને બચાવી લ્યો, કોણ આ બૂમ મારતું છે? ત્યાં વિક્રમ રાજા એટલી અગ્નિમાં પણ જ્યાંથી અવાજ આવતો ત્યાં જાય છે અને ત્યાં જુએ છે તો એક સાપ, એ કેસરી કેસર જેને કેસરીયો સાપ કહેવાય, એ કેસરીયો સાપ અગ્નિમાં થોડો ઘણો એને અગ્નિ અડી ગઈ હોય છે, એના શરીરે અગ્નિ અડી ગઈ હોય છે, એટલે સાપ બૂમો પાડતો હોય છે. તો વિક્રમ રાજા ત્યાંથી સાપને ઉપાડી લે છે. ત્યારે સાપ કહે છે કે ભાઈ તમે રવા દો, તમારું કામ નથી, મને સાચવવા વાળો તો પરદુઃખ ભંજન જો રાજા વિક્રમ હોય એ સાચવી શકે, તમારું અહીં કામ નથી. ત્યારે વિક્રમ રાજા કહે છે કે હે સર્પદેવ, હું સ્વયં મહારાજા વિક્રમ જ છું. ત્યારે પછી સાપ કહે કે હવે મને મારા શરીરે જે અગ્નિ થોડી અડી ગઈ છે તો એનાથી મને ગરમી થાય છે, તો મને તમે એક કામ કરો, મને તમારા શરીરમાં ઉતારી દો, તો તમારા શરીરમાં મને ઠંડક લાગશે. હવે આ તો પરદુખ રાજા ભંજન વિક્રમ, એને કીધું કંઈ વાંધો નહીં દોસ્ત, તું મારા શરીરમાં ઉતરી જા. અને સાપ વિક્રમ રાજાના શરીરમાં ઉતરી જાય છે. પરંતુ અમુક ટાઈમ પછી વિક્રમ રાજા કહે છે કે હવે તું બહાર નીકળ. એટલે સાપ કહે, અરે ગાંડા, આટલી બધી ઠંડકમાં હું બહાર કેવી રીતે નીકળું? અહીંયા મને શાંતિ છે, મને આરામ છે, મને અહીંયા કોઈ ટેન્શન નથી. કે હવે સાપ પેટમાં છે એટલે વિક્રમ રાજાનું શરીર ફૂલતું જાય છે અને વિક્રમ રાજાના હાથ પગ બધા દોયડી જેવા થતા જાય છે. અને ધીરે ધીરે વિક્રમ રાજા અવસ્થ, એમનામાં શક્તિ અશક્ત થઈ જાય છે અને ભટકાતા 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 પછી સાપ તો અંદર પડ્યો હશે, બહાર નીકળતો નથી. એક નગરના દ્વારે આવે છે.
પરંતુ ત્યાં આવીને વિક્રમ રાજા હવે કહે કોણ કોને કે હું વિક્રમ રાજા છું, અને આવી હાલતમાં એને ઓળખી કોણ શકે? હવે જ્યાં નગર નગરમાં આવે છે ત્યાં એક ઓટલો હોય છે. જે જે નગરના રાજા હતા એ રાજાના રાજમહેલથી આગળ ત્યાં એક ઓટલો હોય છે. ત્યાં વિક્રમ રાજા બેભાન અવસ્થા જેવા જ, મતલબ અશક્તિ આવી ગઈ એટલે બેભાન જેવા ત્યાં એક ગરીબ ભિખારીના વેશ જેવા ત્યાં પડી રહે છે. હવે આ બાજુ શું બને છે કે જે રાજા હતા એને બે પુત્રીઓ હતી. તો એક દિવસ રાજાને એવો વિચાર, બંને પુત્રીના લગ્નનો ઉંમર થઈ ગયેલી જ હતી, એટલે રાજાએ બંને પુત્રીઓને બોલાવી અને રાજાએ બંને પુત્રીઓની પરીક્ષા કરી. તો બંનેને કીધું કે તમે આપ કર્મી છો કે બાપ કર્મી? એટલે મોટી દીકરી કીધું કે પિતાજી, હું તો બાપ કર્મી છું. અને નાની દીકરીને કે બેટા તું, એટલે કે બેટા કે પિતાજી, હું બાપ કર્મી માનતી નથી. આપણા ભાગ્યમાં લખાયું એ જ થાય, બાપે કંઈ કરે નહીં, ભગવાને કંઈ કરે નહીં, બીજું કોઈ કંઈ કરે નહીં. આપણા ભાગ્યમાં જેવો આપણું જીવન જવાનું હોય એવું જ જાય, એમાં કોઈ કંઈ મેખ મારી શકે નહીં. તો પછી રાજાને ક્રોધ ચડ્યો અને એમને સૈનિકોને કીધું કે સૈનિકો, તમે જાઓ, આપણા બજારમાં ગમે એવો લૂલો, લંગડો, કોણો, કુબડો કે ગરીબ ભિખારી કોઈ પણ માણસ હોય ને એને પકડી લાવો અને એની સાથે હું જોવા દીકરીના લગ્ન કરાવું છું, એ આપકર્મી કેવી રીતે એનું જીવન જીવે છે. તો સૈનિકો તો ગયા, તો થોડા દૂર ગયા ત્યાં મહારાજા વિક્રમ પોતે દાઢીએ વધી ગયેલી ને માથાના વાળે વધી ગયેલા, કંઈ ગરીબ જેવો માણસ, હાથ પગ દોડી થઈ જેવા થઈ ગયેલા ને પેટ મોટું ફૂલી ગયેલું, વિક્રમને ઉપાડીને ત્યાં લાયા. તો રાજાએ કીધું આને તાત્કાલિક આની સાથે લગ્ન કરી દો. તો એ નાની નાની કુંવરીના લગ્ન રાજા વિક્રમ સાથે કરાવે છે. અને એ પછી તમે જુઓ ખરો, એ દીકરીનો બાપ જ એ મહારાજા એ દીકરીને એક તૂટી ગયેલું ગાડું અને ઘયડા જે બળદ ચાલી ના શકે એવા બળદ આપે છે અને એક સામાન્ય એક દાસી આપે છે અને ત્યાંથી વિદાય કરી દે છે. તો હવે રાજાની કુંવરીએ નક્કી કર્યું કે મારા ભાગ્યમાંથી જે હતું એ બરાબર છે, આ મારો જે જે પણ જ્ઞાતિનો હોય આ મારો પતિ છે અને એની સેવા કરવાની મારી ફરજ છે. તો એ રાજાની દીકરી રાજાની કુંવરી ગાડું લઈને ત્યાંથી નીકળી જાય છે. તો જતાં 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 ત્યાં પાછું આગળ જાય છે એટલે અંધકાર પડે, રાત્રિ પડી જાય છે અને ત્યાં આ લોકો વિસામો કરે છે.
પછી તો સવારે એવું બને છે કે વિક્રમ રાજા તો એ ઝાડની બાજુમાં સૂઈ ગયેલા હોય છે, ગાડું બાજુમાં પડ્યું હોય છે, દાસી બાજુમાં બેઠા હોય છે, બળદ બાજુમાં ચરતા હોય છે અને આ રાજાની કુંવરી એટલે વિક્રમની પત્ની, એને થઈ ગયું કે તમે દાસીને કે તું બેસ, મારા પતિનું તું ધ્યાન રાખ અને હું પાણી ભરીને આવું છું. અને પછી તો દાસી કે ના, પણ હું પણ તમારી સાથે આવું છું, અમને અહીંથી કોણ ઉપાડી જવાનું છે? તો દાસી અને આ વિક્રમની પત્ની રાજકુમારી બંને પાણી ભરવા જાય છે. અને ત્યાં પછી પાણી ભરીને જ્યારે ભરતા આવે છે તો આ બાજુ શું બને છે કે આ બાજુ એ ઝાડની સામે બીજું ઝાડ હોય છે, બીજું વટ મોટું વૃક્ષ હોય છે અને એ ઝાડનો ત્યાં પણ એક રાફડો હોય છે. હવે આ બાજુ વિક્રમ રાજાના શરીરમાં જે નાગ પડ્યો હતો, કેસરીયો નાગ, એ નાગ વિક્રમ રાજાનું મોઢું ખુલ્લું હશે એટલે એમાંથી બહાર નીકળે છે અને એ જ ટાઈમે હામા રાફડામાંથી પણ એક નાગ બહાર નીકળે છે અને હામા રાફડાવાળો નાગ આ જે વિક્રમના મોઢામાંથી જે નાગ બહાર નીકળ્યો એને કહે છે કે હે મૂર્ખ, હે ડફોર, તું વિચાર તો કર, તું કોના પેટમાં તું છું? આ તો પરદુખ રાજા વિક્રમ, પરદુખ ભંજન રાજા વિક્રમ છે અને તું એના પેટમાં પેસી ગયો, એને તને સહારો આપ્યો, તો હે નુગરા, હવે તો તું બહાર નીકળ. ત્યારે પેલો નાગ કહે છે કે હું તો નુગરો છું, હું તો બહાર નીકળવાનું, પણ તું ક્યાં સુગરો છે? તું એ નુગરો જ છે ને, તું એ કોકનું ધન પચાઈ પાડ્યો છે અને તારા રાફડા નીચે હાથ ચરુ પડ્યા છે, એ હાથ ચરુ ક્યાં તારા બાપના છે? એ બીજાના ધન ઉપર તો તું ચોકી કરે છે, તું એ પણ નુગરો જ છે. આમ બંને નાગ વાત કરતા હોય છે. અને ત્યાં આ રાજાની કુંવરી જે વિક્રમની પત્ની હતી એ પાણી ભરીને આવી ગઈ, પણ એ બંને કુંવરી આ બંને નાગોની વાત સાંભળતી હોય છે. ત્યારે પેલો ઝાડવાળો નાગ કહે છે કે હે ડફોર, આ તો તને કોઈ માથાનું મળ્યું નથી, ને કે જો તને પાંચસો ગ્રામ જેટલો ઝેર કોચલો લાવીને પી દે ને તો તારે ટુકડા ટુકડા તારા શરીરમાં થઈ જાય. ત્યારે પેલો નાગ કહે છે કે હું ડફોર નહીં, ડફોર તું છે, તને કોઈ આજ સુધી માથાનું મળ્યું નથી. જો કોઈ ઉકળતું તેલ તારા રાફડામાં રહે ને તો તું મરી જઈને તેલ તારા સાથે સાથ જરૂર બહાર નીકળી જાય. તો હવે વિક્રમની પત્નીએ એટલે કે રાજાની કુંવરીએ કાનો કાન સાંભળી લીધું અને વિક્રમ રાજાને તો કંઈ ભાન જ નથી, તો સૂઈ ગયેલો હતો. પછી તો પાણીનું એનું જે ગાગર હોય નીચે ઉતારે છે અને દાસીને કહે છે કે દાસી, તું ગામમાં જા અને ઝેર કોચલો લઈ આય પાંચસો ગ્રામ અને એક ઘડો તેલ લઈ આય. તો પછી દાસી ગામમાં જાય છે અને ઝેર કોચલા લાવે છે અને એક ઘડો તેલ પણ લાવે છે.
તો પછી આ વિક્રમની પત્નીએ નક્કી કર્યું કે પહેલાં આ તેલને ગરમ કરવા દો, અને તેલ ગરમ કરીને જ્યાં સાપના રાફડામાં રેડે છે ત્યાં સાપ બહાર આવે છે અને કહે છે કે મને જીવતદાન આપો, મારા સાથે સાત ચરુ તમને આપી દઉં છું. તો આ નાગની શક્તિથી પોતે સાત ચરુ રાફડામાંથી બહાર મૂકી દેશે. અને પછી નાગ કહે છે કે હવે આનું કંઈક તમે કરો, આ તમારા પતિને મારી નાખશે. ત્યારે પછી ઝેર કોસલા આવે છે, એનો જે ખર એને વાટીને પછી વિક્રમ રાજાના મુખમાં ધીમે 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 રેડે છે. પણ જ્યાં ઝેર સાપના મોઢામાં, ઝેર કોચલાનું ઝેર સાપના મોઢામાં જાય છે ત્યારે શેપ સાપ ફૂંફાડા મારતો બહાર નીકળે છે. પણ જ્યાં સાપ બહાર નીકળે કે સાપના ત્રણ ટુકડા થઈ જાય છે અને સાપ ત્યાં મરી જાય છે. એ પછી તો પેટમાંથી સાપ બહાર નીકળી ગયો એટલે પછી રાજા વિક્રમને થોડો રાહત થઈ. અને પછી રાજા વિક્રમની જે પત્ની હતી એને પણ દૂધ પણ મગાવી રાખ્યું હતું રાજા વિક્રમ માટે. અને પછી મહારાજા વિક્રમને દૂધ પીવડાવે છે. વિક્રમ રાજાને થોડી શક્તિ આવે છે અને વિક્રમ રાજાની આંખ ખુલે છે. પછી જુએ છે, એ વિક્રમ રાજાને ખબર, એના લગ્ન થયા એ તો એને ખબર જ હતી કે આ મારી પત્ની છે, આ દાસી છે, એને ખબર જ હતી. પછી વિક્રમ રાજાએ કહ્યું કે મારો આ સાપ એટલે કે આ પડ્યો, જુઓ કે. તો વિક્રમ રાજાએ કહ્યું, અરે ગાંડી, તને કંઈ શરમ આવી? મેં જેને સહારો આપ્યો છે તે એને મારી નાખ્યો અને એના તે ત્રણ ટુકડા, એના એક ત્રણ ટુકડા મેં કર્યા નથી, ત્રણ ટુકડા તો એના હાથે થઈ ગયા છે. તો વિક્રમ રાજા પછી જુએ છે, પેલા ધનના સાત ચરુ જુએ છે અને કે આ શું છે? કે આ સામા રાફડાવાળો એ સામા રાફડાવાળો નાગ પણ એ વિક્રમ રાજાને કહે છે કે એ પરદુખ ભંજન રાજા વિક્રમ, મેં મારી ઈચ્છાથી જ સાત ચરુ તમને આપ્યા છે, એટલે કે તને કંઈ તકલીફ થઈ નથી ને? એટલે નાગ કે ના મહારાજા વિક્રમ, મને કોઈ પ્રકારની તકલીફ થઈ નથી. ઠીક છે, એ ગરમ તેલ મારા રાફડામાં નાખતી હતી, મને થોડું અડી ગયું, પણ મને કોઈ તકલીફ થઈ નથી, મારી ઈચ્છાથી જ મેં સાત ચરુ તમને આપ્યા છે. તો પછી એ સાત ચરુ રાજા વિક્રમ એના ગાડામાં મૂકે છે અને ત્યાંથી પછી રાજા વિક્રમ નીકળે છે. અને પેલો જે મરી ગયેલો સાપ હતો એના ત્રણે ત્રણ ટુકડા જે મહારાજા વિક્રમને પાસે ઢાલ હતી એનું એના અંદર એ ભરી દે છે. પછી મહારાજા વિક્રમને નીકળે છે. એમ કરતાં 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 આગળ જાય છે તો આગળ પાછું એક સરોવર આવે છે. પાછું મહારાજા વિક્રમ કહે અહીંયા સરોવર સામે પાણી ભરી લઈએ. તો જ્યાં વિક્રમ રાજાને એની પત્ની અને દાસી ત્રણ જણા જે પાણી ભરવા ત્યાં જાય છે ત્યાં એક નાગણી વિલાપ કરતી હોય છે.
એટલે રાજા વિક્રમની પત્ની કે મહારાજા, આ નાગણી કેમ અહીં વિલાપ કરે છે? તો મહારાજા વિક્રમ એ નાગણી પાસે જાય છે અને બંને હાથ જોડીને કહે છે કે હે માં, તારે એવું શું દુઃખ પડ્યું છે કે તું વિલાપ કરે છે? ત્યારે એ નાગણી કહે છે કે ભાઈ, મારું દુઃખ એક જ માણસ ભાગી શકે એવું છે. જો પરદુઃખ ભંજન રાજા વિક્રમ હોય તો એ મારું દુઃખ ભાગી શકે, એના સિવાય મારું કોઈ પણ દુઃખ ભાગી શકે એવું નથી. ત્યારે વિક્રમ રાજા કહે છે કે હે માં, પરદુઃખ ભંજન રાજા વિક્રમ હું પોતે જ છું, તમારું શું દુઃખ છે એ મને કહો. ત્યારે નાગણી કહે છે કે આજે મને સપનામાં આવ્યું હતું કે મારો પતિ કેસરીયો નાગ એક પુરુષના શરીરમાં ઘૂસી ગયો હતો અને એની પત્નીએ એ શરીરમાં ઝેર કોચલા વાટીને એને પાયું, તે મારો પતિ કેસરીયો નાગ એના શરીરમાંથી બહાર નીકળી ગયો અને એના ત્રણ ટુકડા થઈ ગયા અને એ મરી ગયો છે. તો વિક્રમ રાજા કહે, માં, એ મારા જ પેટમાં પેસી ગયો હતો અને એના ત્રણ ટુકડા પણ આ મારી પાસે જ છે ને મેં મારી જે ઢાલ હતી એના અંદર મેં રાખેલા જ છે. ત્યારે નાગણી કહે છે કે હે મહારાજા વિક્રમ, તમે મને ત્રણ ટુકડા આપો, હું એને સજીવન કરી દઉં. તો મહારાજા વિક્રમ ત્રણ ટુકડા કાઢીને ત્યાં મૂકે છે અને નાગણી કહે છે કે તમે થોડી વાર માટે ઊભા રહો, હું પાતાળ લોકમાં જઈ અને અમૃત લઈને આવું છું. અને નાગણી પાતાળ લોકમાં જઈને અમૃત લઈને, અમૃતનો કુંભ લઈને આવે છે. પછી એ નાગના જે ત્રણેય ટુકડાને જોડી દે છે અને પછી એના પર અમી વર્ષા કરે છે, નાગ સજીવન થઈ જાય છે. પછી કેસરીયો નાગ પોતે ફેણ ચાળીને વિક્રમ રાજાની માફી માગે છે કે મહારાજા, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. વિક્રમ રાજા કહે કે કંઈ વાંધો નહીં. ત્યારે વિક્રમ રાજા પેલી નાગણીને કહે છે કે હે માં, મેં તને માં કહી છે, તું મારું એક કામ કર. નાગણી કે બોલો મહારાજા પરદુઃખ ભંજન, તમે તો પારકા માટે માગી રહ્યા છો, બોલો તમારે શું જોઈએ છે? ત્યારે વિક્રમ કહે છે કે હે નાગ માતા, મને આ અમી કુંભમાંથી તમે થોડું મને અમૃત આપો. ત્યારે કેસરીયો નાગ કહે છે કે હે વિક્રમ રાજા, થોડા અમૃતની ક્યાં વાત કરો છો, આ અમીનો કુંભ જ તમે લઈ જાઓ. પછી તો વિક્રમ રાજા ત્યાંથી અમી કુંભ લે છે. અમી કુંભ લઈને વિક્રમ રાજા, વિક્રમ રાજાની પત્ની, એમની દાસી અને ગાડું ને બળદ બધા જ્યાં પેલા બ્રાહ્મણ હતા એ બ્રાહ્મણના ત્યાં આવે છે. હવે અહીંયા ત્રણ મહિનામાં ત્રણ દિવસ જ ખૂટતા હતા. તો ત્રણ દિવસ સુધી બધાએ આશા રાખી હતી કે વિક્રમ રાજા ત્રણ દિવસની રાહ જુઓ અને વિક્રમ ના વિક્રમ રાજા ન આવે તો ત્રીજા દિવસે આના અગ્નિ સંસ્કાર કરી દઈશું.
અને બરાબર ત્રણ દિવસ ખૂટતા હતા અને સવારના પહોરમાં નવ વાગ્યાના ટાઈમે વિક્રમ રાજા ત્યાં આવી જાય છે અને બ્રાહ્મણની નજર પડે છે કે કે વિક્રમ રાજા આવી ગયા. તો શું પછી તો એમના ત્યાં બધા પંડિતો રાખેલા હતા અને જે વૈદો રાખેલા હતા બધા ઊભા થઈ જાય છે અને વિક્રમ રાજાનું સ્વાગત કરે છે. અને બ્રાહ્મણને બ્રાહ્મણની પત્ની કહે છે કે હે પરદુઃખ રાજા, વિક્રમ રાજા, મારા પુત્રનું શું? વિક્રમ રાજા કે બ્રાહ્મણ દેવ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે તમારું મન મારી અંદર પડ્યું છે, હું તમારો ઋણી છું, આજે તમારું ઋણ હું ચૂકવી દઉં. અને પોતે પછી તો વિક્રમ રાજા એમની પત્નીને કહે છે કે આપણો અમીકુંભ લાવો. અને એમની પત્ની પત્ની પછી વિક્રમ રાજાને અમીકુંભ આપે છે અને એ અમીકુંભ જ્યાં પેલા બ્રાહ્મણના શરીર ઉપર એનો છંટકાવ કરે છે અને થોડું પીવડાવે છે અને બ્રાહ્મણનો દીકરો સજીવન થઈ જાય છે. ત્યાં પછી વિક્રમ રાજા વિધાતાને યાદ કરે છે અને યાદ કરતાની સાથે જ વિધાતા ત્યાં આવી જાય છે અને એ પણ વિક્રમ રાજાને નમસ્કાર કરે છે કે હે વિક્રમ રાજા, ધન છે તમને, તમારું નામ જે પરદુઃખ ભંજન પડ્યું એમની પડ્યું નથી. તમે આજે જગતમાં મેં પહેલો એવો કિસ્સો જોયો છે કે તમે મારા લેખને પણ ખોટા પાડી દીધા. તો આ હતું પરદુઃખ ભંજન મહારાજા વીર વિક્રમની કથા.